ઝઘડિયાના નાનાસાંજા ફાટકથી ગોવાલી સુધીના રોડનું કામ ખોરંભે જ પડ્યું છે. જવાબદાર જિલ્લા વહીવટીતંત્ર પણ આ બાબતે ધ્યાન આપે છે કે કેમ તે એક મોટો પ્રશ્ન છે. ઝઘડિયા તાલુકામાં વિકાસના કામોની મોટા ઉપાડે જાહેરાત કરનાર નેતાઓ જાહેરાત થયા બાદ કયું કામ ક્યાં ચાલે છે તે જોવાની પણ તસદી લેતા નથી. આવું જ એક કામ મુલજ ચાર રસ્તાથી નાના સાજા ફાટક વચ્ચેના રોડનું કામ છેલ્લા કેટલાક દિવસોથી ખોરંભે પડ્યું છે. છેલ્લા કેટલાક મહિનાઓથી મુલજ ચોકડીથી લઈ નાના સાજા ફાટક સુધીના રોડના કામના ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. જે ઇજારદારનું ટેન્ડર પાસ થયું છે તેણે રોડના કામ માટે ગોવાલી ગામ ખાતે પ્લાન્ટ પણ નાખી દીધો છે. મહિનાઓ સુધી જે તે જવાબદાર ઇજારદારે આ કામ શરૂ કર્યું ન હતું. છેલ્લા 15થી 20 દિવસ દરમિયાન મુલજ તરફથી નાના સાજા ફાટક સુધીના એક તરફના આખા ટ્રેકના ડામરનું લેયર કાઢી નખાયું છે, જેથી એક તરફનો ટ્રેક વાહન વ્યવહાર માટે બંધ થયો છે. ગોવાલીથી નાના સાજા ફાટક સુધીના રસ્તાના ડામરના ભૂપડા કાઢી નખાયા બાદ છેલ્લા કેટલાક દિવસથી કામ સદંતર બંધ અવસ્થામાં છે, જેના કારણે આ રૂટ સિંગલ પટ્ટી થઈ ગયો છે, જેના કારણે ટ્રાફિકની રોજિંદી ખૂબ સમસ્યા રહે છે. નાના સાજા ફાટક પર અકસ્માતોની પણ દહેશત સેવાઈ રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જે કોન્ટ્રાક્ટરનું ટેન્ડર પાસ થયું હતું તે કોન્ટ્રાક્ટરે કામ કરવાનું બંધ કર્યું છે અને બીજા કોઈ પેટા કોન્ટ્રાક્ટરને તે કામ સોંપ્યું હોવાની માહિતી મળી રહી છે. ત્યારે કામની શરૂઆતથી જ આવી લાલિયાવાડી ઇજારદાર દ્વારા કરવામાં આવી રહી છે, તો પેટા ઇજારદાર દ્વારા આ કામ કેટલી તસદી અને કેટલા નીતિ નિયમોથી કરવામાં આવશે તે એક મોટો પ્રશ્ન બનીને ઊભો રહ્યો છે.